આજે વંદે માતરમ ગાનના દોઢસો વર્ષ થયા છે અને કેન્સર ડે પણ છે. અમારા આપણા જ આ વિસ્તારના ધારાસભ્ય અને અમે સંગઠનમાં વર્ષોથી કામ કરતા હતા અને આજે અમે મંત્રી પણ સાથે છીએ. ગુજરાતની ખૂબ એક નારી શક્તિને જવાબદારી સોંપી છે. પંકજભાઈને અવારનવાર અમે મળતા હોય, આપણા ડૉક્ટર્સ પણ ખૂબ સારી સેવા કરે ને આખી ટીમ. એક તો આ નવા મશીનના લોકાર્પણ સાથે તમે આરોગ્ય ક્ષેત્રે એક સૌથી મહત્ત્વની સેવાનો આ યજ્ઞ છે. આ યજ્ઞની અંદર તમે તમારું પોતાનું કર્તવ્ય અને કર્મ નિભાવી રહ્યા છો, માટે આપ સૌને વંદન કરું છું. હેલ્થ એ પાયા, એમ આમ તો મન સ્વચ્છ તો શરીર સ્વચ્છ. આપણે શું કર્યું છે કે આપણી પુરાણી પદ્ધતિથી ને હંમેશા એના વિરુદ્ધ ખાનપાનથી ને લઈને આયોજન કર્યા. નાનું બાળક પોતાના જ વાળ ખેંચે ને પછી રડે, કંઈક આવી સ્થિતિ થઈ છે. આપણે આપણા પોતાના જ વાળ ખેંચ્યા અને પછી રડીએ છીએ. અને આપ સૌ અગ્રણી ટ્રસ્ટીઓ આમાં સતત મહેનત કરી છે, જેને નિષ્કામ કર્મ કહે છે. આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ બારમાં જ્યારે અહીંયા સીએમ સાહેબ હતા ત્યારે પણ હું ધારાસભ્ય એમની સાથે કામ કરતો હતો. એમનું વિઝન, એમની દ્રષ્ટિ, અનેક વાર અમે આ રીતે મિટિંગમાં બેઠા છીએ ને એમણે અમને ખૂબ માર્ગદર્શન આપ્યું છે. માટે ગમે એ રોગ લો તમે, ચરક સંહિતાને સુશ્રુત મુનિ આપેલા એક લાખ શ્લોક, એમાં બધું આવી જશે. અને આ નરેન્દ્રભાઈ સારી રીતે જાણતા હતા કે આયુર્વેદ પદ્ધતિને પૂર્ણ એવોઇડ ન કરી શકાય ને પૂર્ણ સ્વીકારીને અત્યારે આ બધા રોગ નીકળ્યા છે એને તત્કાલ સારવાર પણ ના આપી શકાય, પણ એનું કોમ્બિનેશન કરીને આપણે દુનિયાને શું આપી શકાય? માટે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન અને સંયુક્ત ભારત દ્વારા જામનગરની અંદર એનું સંશોધન કેન્દ્ર આદરણીય નરેન્દ્ર, તમે જોજો નરેન્દ્રભાઈ કર્યું છે એટલે એમનું વિઝન સારું, અને કોમ્બિનેશન કરીને આપણે શું આપી શકીએ? આમ તો પ્રકૃતિ સાથે રહી ટોલ્સ્ટોઈને અનેક વિદ્વાનોએ એ કહ્યું, તમે જેટલું જમો છો, જે એનર્જી છે એને વાપરવી જોઈએ. અને ત્યાં આઈન્સ્ટાઈન પણ આવે છે, એક ઉર્જાનું બીજી ઉર્જામાં રૂપાંતર થાય છે. બધા સાયન્સ સિદ્ધાંતો સાથે આપણે આપણી સ્પિરિચ્યુઅલ છે એમની સાથે સંકલન કરીએ તો મૂળ હેતુ એ છે કે જાગૃતતા લાવવી.
આપણા ગીતામાં લખ્યું છે કે તમારી થોટ પ્રોસેસ છે એ એ થોટ પ્રોસેસ કેવી છે? આપણે અહીંયા બેઠા છીએ તો અહીંયા સારું છે, તમે સેવાનું છે. આ થોટ પ્રોસેસની સાથે શરીરની આખી બોડીના હોર્મોન્સથી લઈને વાત પિત્ત કફથી લઈને બધું એની સાથે જોડાયેલું છે. તો ઘણીવાર આ થોટ પ્રોસેસ ઉપર આપણે રિસર્ચ કરીએ તો ઘણી પહેલાં સેટ પહેલાં નાડીથી આપણે જોતા, હવે સ્ટેથોસ્કોપ આવી ગયું, રાઈટ ને? તો આ સાથે મળીને એલોપેથિકને આપણે ક્યારેય એવોઇડ કરી જ ન શકીએ. નરેન્દ્રભાઈ પણ એ વિચાર સાથે આયુર્વેદ અને એલોપેથિકનું આપણે શું આપી શકીએ અને અનેક દવાઓ એમની પણ ઉપયોગિતા છે, રહેશે. અને ગામના એક ગામની અંદર જ્યારે આપણું કોરોનાના રસી આપતા હતા, રસીકરણ, ત્યારે પંચાણું વર્ષના દાદા કે મારે મેં ઇન્જેક્શન જ નથી લીધું, તમે સમજ્યા? અને પછી મારી લાઈફમાં હું જો કોરોનાની રસી લઉં તો એક ઇન્જેક્શન લીધું ગણાય. તમે સમજો, ચોરાણું વર્ષ સુધીમાં એમણે ઇન્જેક્શન લીધું જ નથી. તો એ પ્રકૃતિથી દૂર નથી ગયા, પ્રકૃતિથી નજીક રહ્યા છે. તો આ પ્રકૃતિથી દૂર ન જાય. મેં શાળા, હું શિક્ષણ મંત્રી હતો ને હવે મને આરોગ્ય સોંપવામાં, મેં એક જ કાર્યક્રમ આપ્યો, દરેક બાળક હાથ ધોઈને જમે. નાની એવી વાત છે ને, હાવ નાની એવી વાત. કૃમિ થવાથી લઈને બધા જ રોગ, કેટલું ત્યાં તો માટીમાં રમે. કેટલાય તાલુકા કે એવા અંતરિયાળ ગામ છે ત્યાં વાલીઓ જાગૃત નથી, એમને શું ખાન આપવું છે, શું પીવું કરવાનું છે એ એમને ખ્યાલ ન હોવાથી અમે શાળામાં આ જાગૃતતા કરાવી. તો આવા રિસર્ચ જે સાઉથમાં થઈ રહ્યા છે વધુ, મેં કાલે ડૉક્ટર સાહેબારે વાત કરી હતી, ભારતની અંદર સાઉથમાં વધુ આ આપણે રિસર્ચ તરફ વધુ જઈશ જવું જોઈએ. માનો કે એક પ્રાંત છે પંજાબની અંદર, તો પંજાબમાં એક આખા એરિયાની અંદર કેન્સર, જે કેન્સર ટ્રેન, હું ત્યારે હું ને ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સાહેબ ત્યારે કેબિનેટ મંત્રી હતા, ત્યારે ધારાસભ્ય તરીકે ત્યાં ગયો. એક આખો પોકેટ કેન્સર, કોઈ ઘર એવું બાકી નથી જ્યાં કેન્સર ન હોય, જે તમને જાણશે. એક ટ્રેન માનો કે સૌરાષ્ટ્રમાંથી અહીંયા આવું એમ પંજાબના એક ભાગથી એ ત્યાં આવે ટ્રેન, એ ટ્રેનનું નામ જ કેન્સર ટ્રેન.
તો એનું સંશોધન આવું કેમ થયું? તો પંજાબની અંદર જ્યારે ભાખરા નાંગલ બન્યા પછી પાણીની ખૂબ ઉપલબ્ધતા થઈ, એટલે મબલક પાક લેવાના દોડ સાથે એમણે ખાતર અને દવાનો પુષ્કળ બેફામ ઉપયોગ કર્યો, જે આપણા આપણા શરીરના લોહીની અંદર આવ્યો. અને આજે એ વિસ્તાર પીડાઈ રહ્યો, એ જમીન નવીનીકરણ થઈ શકે એવી સ્થિતિ માટે આપણા મહામહિમ રાજ્યપાલ આચાર્ય દેવવ્રત, જે આપ અહીંયા જ કામ કરો છો એટલું જ એ કામ પ્રાકૃતિક ખેતી. તમે યાદ રાખજો કે જેમ ફેમિલી ડૉક્ટર છે એ જ રીતે ફેમિલી ફાર્મર હવે આવશે. યાદ રાખજો, જે અમને ખાવા પીવાનું દવા વગરનું, ખાતર વગરનું ખોરાક અમને આપશે, ફેમિલી ફાર્મર છે. અમે એટલે આ હું બહુ વહેલા વાત કરી રહ્યો છું, પાંચ વર્ષ પહેલાં, પાંચ વર્ષ પછી ફેમિલી ફાર્મર હશે. અમે આ મારા ફેમિલી ફાર્મર પાસેથી ને આ ધાન્ય પકાવે છે ને અમે લઈએ છીએ ગાય આધારિત. મારા બંગલાની પાછળ પણ હું ગાય આધારિત ખેતી કરીને બધી જે વન શાકભાજી પકાવું છું ને એ જ હું ખાઉં છું. તો ઘણીવાર કે આપણે સરકાર દ્વારા આટલી સુંદર વ્યવસ્થા અન્ય રાજ્યની અંદર, આપણું યુએન મહેતા જો, આ કેન્સર વિભાગ જો, ખૂબ સારી સેવા આપે છે. મેં હમણાં પહેલી જ મિટિંગમાં તમે હતા, ટંગ મેનેજમેન્ટની વાત કરી કે દિવાળીના દિવસે આપણો હેલ્થ પરિવાર દિવાળી નથી ઉજવતો, એ ત્યાં નર્સ પોતાની ડ્યુટી નિભાવે છે. આવા પ્રાઇવેટમાં તો તમને ઇમરજન્સી, ત્યારે મારા મારા ખ્યાલ પ્રમાણે મેં આંકડા મંગાવ્યા હતા, હેલ્થ વિભાગમાં દિવાળીના પંદર વીસ દિવસમાં ઇમરજન્સી કેસ આપણે ત્યાં જ આવે છે કોરોનામાં. તો સરકારી વ્યવસ્થાએ જ આ બધું સંભાળ્યું છે. તો નાની નાની ક્ષતિ, મેં કેમ કીધું હાથ ધોવા, એક હાથ ધોવાથી અનેક પ્રશ્નો હેલ્થના નીકળી જાય છે. એ જ રીતે આપણું ટંગ મેનેજમેન્ટ, બિહેવિયર, ક્યારેક ગુસ્સો થઈ ગયો હોય તો એ બાબતમાં જાગૃતતા લઈ સરકારી વ્યવસ્થા બેસ્ટ છે. ફરક અપરે આપણે જ ઊભા રહીએ છીએ, આપણે જ ગરીબોને સારા કરીએ છીએ. મેં ઘણીવાર મારે, હું તો આરોગ્ય મંત્રી ન હતો ત્યારે મેં સિવિલની અંદર, સુરત સિવિલની અંદર કોરોનાની અંદર ત્રણ મહિના હું સિવિલની અંદર રહ્યો હતો સેવાના કામ, એટલે મને વ્યવસ્થાની ખ્યાલ છે. તો આ સત્વ, રજસ અને તમસ, આપણી ત્રણ થોટ પ્રોસેસ જે આયુર્વેદની અંદર વાત કરું, સાયકોલોજીસ્ટ ડોક્ટર હશે એમને તમે પૂછજો, એ અમુક દુખાવા નીના શરીરના એ પૂછે કે તમને તો એક બહુ રોજે બેન આવે કે મને આ દુ-, હું સત્ય ઘટનાની વાત કરી, મને દુખે છે. પછી સાયકોલોજીસ્ટ એવી વાત કરી, તમે કોઈના હારે દ્વેષથી પીડાવ છો કે આ મારી દેરાણીને હું જોઉં તો એમ થાય મારી જ નાખવાને, દેરાણી એટલો બધો ક્રોધ આવે. ડોક્ટરે કહ્યું તમારે જીવવું છે, દુઃખ દૂર કરવું છે કે હા, તમે તમારી દેરાણીને ઘરે જઈને હગ કરો ને માફી માંગો તમા. અને પછી રિસર્ચ થયું, ત્રણ મહિના પછી આ બેનને દુખાવો ગાયબ થઈ ગયો. એમ સત્વ, આપણે અહીંયા બેઠા છીએ, સારી વાતો કરીએ છીએ, સારા કેન્સરના દર્દીઓ માટે તમે હજી સંશોધન કરી, ડૉક્ટર સાહેબને એમ થાય કે વધુના વધુ અમે સેવા આપીએ. આપણે ત્રિવેદી સાહેબને યાદ કરીએ, એમના એવોર્ડ્સ ફંક્શન હતું ત્યારે હું કાર્યકર્તા હતો સુરત, અમને એમને મળ્યો, પગે લાગ્યો. મેં પછી તો મારે મળવાનું થયું નહોતું, જે કિડનીના રિસર્ચ માટે એમને ખૂબ મોટું યોગદાન. સત્વ, તો સત્વ આપણે છીએ તો અત્યારે સારા પોઝિટિવ વાઇબ્રેટ આવે, આપણું શરીર સારું રહે મનની અંદર. તમસ, તો તમસ વિચારધારા ગુસ્સો આવે અને એ ગુસ્સો બીજાના ઉપર કાઢી અને શરીર ઉપર અસર કરે. સત્વ રજસની અંદર પોતે જોયે, બીજાનું કંઈ વિચારે નહીં. આ ત્રણ થોટ પ્રોસેસ આપણા શરીર શરીરના પીએચ ઉપર અસર કરે છે. પીએચ કહીએ ને ડૉક્ટરની ભાષા. સત્વમાં અત્યારે મારો પીએચ બહુ સરસ છે. તામસીમાં પીએચ હાઈ થઈ જાય એટલે ક્રોધ ઉત્પન્ન થાય, ક્રોધમાંથી પિત્ત થાય શરીરની અંદર. આ પિત્ત આપણા શરીરને ખૂબ નુકસાન કરે. તમસની અંદર ખાણીપીણી, પાછી સત્વ રજસને તમ, જૈનોની ખાણીપીણી એ અંધશ્રદ્ધા નથી સાહેબ. છ વાગ્યા પહેલા જમી લેવું, આજ ખાવું, આ ખાવું, એ શરીરના અને અનેક હોર્મોન, કેટલી ઋષિ મુનિઓએ દીર્ઘ દ્રષ્ટિથી આપણે આ બોડીની રચના માટે સત્વ રજસને તમસ, વાત પિત્ત ને કફ. સત્વની અંદર વાત પિત્ત ને કફ ત્રણેયનું બેલેન્સ રહે છે. તમસની અંદર પિત્ત વધી જાય, પિત્ત વધવાથી કફને પેલું કરે એટલે અનબેલેન્સ થઈ જાય. આ ત્રણ સિદ્ધાંત પર આયુર્વેદ કામ કરે છે. અને આપણા બેઝની અંદર આ વાત હતી, ગામની અંદર સેવા કરે, સારું ખાય, બીજાનું પેલું. તો મેન મુદ્દો આપણો અત્યારે કરંટ સમસ્યા હોય તો ભેળસેળ છે.
એક હોસ્પિટલ બનાવીએ, એની સામે ભેળસેળ યુક્ત ખોરાક આપનારા એ રાક્ષસો સામે કાયદા કે કાનૂની કાર્યવાહી કરીએ તો હોસ્પિટલમાં પચાસ ટકા દર્દીનો આપણે ઓછો થઈ જાય. કેવું ખવડાવે છે! હજી ખુલ્લી લારીઓ ઉપર બિસ્કિટ વેચે, ખુલ્લી લારી ઉપર તમે જોજો શાકભાજી હજી. તો એ કંટ્રોલ માટે મેં પહેલી જ મિટિંગમાં અહીંયા હતા, મેં વાત કરી એના પ્રેઝન્ટેશનમાં, સરકાર જેટલું હોસ્પિટલમાં ધ્યાન આપી રહી છે એટલું જ આ ખાણીપીણી અને ભેળસેળમાં ધ્યાન આપીએ તો હોસ્પિટલની અંદર ગંભીર પ્રકારના પચાસ ટકા રોગો. આજે વ્યસન જુઓ તમે, કેટલા મોઢાના કેન્સર તમે સાહેબ જુઓ, ટોબેકોથી જ થઈ ગયા. એ પાછા મૂર્ખાઓ આપણી હારે દર્દી કરે. લેડીઝ ક્યાં તમાકુ ખાય, પણ એને મોઢાનું કેન્સર ક્યાં થાય છે? તમે સમજાય, એ આપણે શિખામણ આપે. તો આવી પ્રકારની જાગૃતતા સાથે કેન્સરની અંદર રિસર્ચ થઈ એ કયા પ્રકારથી થઈ રહ્યું છે એ પણ જાગૃતતા બહુ જરૂરી છે ને તમે કરી રહ્યા છો. આજના મશીનના ઉદ્ઘાટન પ્રસંગે પ્રભુને પ્રાર્થના કરું છું કે એકેય દર્દી તમારી પાસે ના આવે, રાઈટ ને? પણ થાય તો એના ઉપાય માટે આપણે કહીએ છીએ. તો દુનિયાને આપણે ભારત આપણી હજારો વર્ષ પુરાની પદ્ધતિથી જે આપણે જો આયુર્વેદને આઠ પ્રકારમાં આવે, શાલ્ક્ય પદ્ધતિ, ભૂત તંત્ર, રસાયણ તંત્ર, આ આઠ વિભાગની અંદર વહેંચ્યું છે. એ આઠ વિભાગ આજે પણ સક્રિય છે. એને તમે નામ કે આ ઓપરેશન થિયેટર કહી. તો આ બધી જ જરૂરિયાતો એલોપેથિક સાથે, અને મને ખ્યાલ છે, મારું મેડિકલનું એટલું બધું નોલેજ નથી, પણ મને ખબર પડે ત્યાં સુધી આવનારી એક્સરે મેડિસિન સૌથી સુપર પાવર થશે. આ બધા એના બધી જ બાબતોનું એક્સરે એટલે કે ક્ષ કિરણો દ્વારા સારવાર, જે કિમોથેરાપીને આપી, ગંભીર રોગો બાબતમાં ઓપરેશન કર્યા વગર આ મેડિસિન, જેને મેડિસિન તો ન કહી શકાય, પણ આ સારવાર રેડિયોથેરાપી, આ રેડિયોથેરાપી આવનારા સમયની અંદર મારા ખ્યાલ પ્રમાણે ગંભીર રોગો માટે મેડિસિન નહીવત થશે અને રેડિયોથેરાપી એ દસ પંદર વર્ષ પછી એમના ડંકા વાગે. એટલે આપણે આ દિશામાં કેટલા આગળ જઈએ છીએ, કેટલું અત્યારથી સંશોધન સાથે દુનિયા, જો કે પહેલાં તો પોલિયાની રસી આવી ત્યારે પંદર વીસ વર્ષ પછી ભારતમાં આવી, ત્યાં તો કેટલા લોકો બિચારા અપંગ થઈ ગયા, દિવ્યાંગ થઈ ગયા. તો આજે સ્ટીલ ટુડે, આજે સંશોધન કાલે તમારી પાસે આવી જાય છે.
રિસર્ચ સેન્ટર, રિસર્ચ માટે ગુજરાતના તમારા જેવા બૌદ્ધિક લોકો આમાં આગળ આવશે અને એમાં આરોગ્ય તંત્ર તરીકે મારી જ્યાં જરૂર પડે તો હું ખૂબ પોઝિટિવ રીતે તમારી સાથે ઊભો રહીશ. બજેટમાં લાવો, રિસર્ચ કરવા માટે કંઈક લાવો, એમાંય પણ આગળ. અને ખાસ કરીને ત્યાં સુધીમાં આપણું યુનો દ્વારા, યુનો સાથે આપણું આયુર્વેદ અને એલોપેથી બેનું કોમ્બિનેશન જામનગરની અંદર જે સંસ્થા રિસર્ચ બની રહ્યું છે એ પણ દુનિયામાં ડંકો વગાડશે જ. મને ખ્યાલ છે કે આપણે ટેબ્લેટ આપીએ કે એમને કબજિયાત થઈ ગયો છે અને આયુર્વેદમાં બે હરડેની ટેબ્લેટ આપે, તો બંને એક એલોપેથિક આપીએ છીએ કે આયુર્વેદ, બંનેનો સરખો જ. એટલે આવી નાની નાની પેલી છે. તો આ પ્રસંગે હજી દર્દીઓને અગવડ પડતી એવા સાધન સામગ્રી જોઈએ કે સરકાર પાસેથી જે અપેક્ષા હોય, ચોક્કસ પ્રકારે મારા પાસે પ્રેઝન્ટેશન લઈને આવજો. ફરી વખત દિલથી તમે જે ક્ષેત્રની અંદર સેવા કરી રહ્યા છો, આટલું સરસ સેન્ટર બન્યું છે, એ સેન્ટરમાં તમારું શ્રેષ્ઠ યોગદાન છે. કેન્સર ડેના દિવસે આપણે એવી જાગૃતતા કરીએ કે ઓછામાં ઓછા કેન્સર થાય ખાણીપીણીથી લઈને, મેં કહ્યું ને કે હાથે વાળ પકડીને રડીએ છીએ આપણે, ખાય દારૂ પીવી તો દારૂ પીવી, નકરો જ પીવા મળે તો લીવરના કેન્સર વગેરે થાય, ટોબેકો, ફેફસા. તો આ બાબતમાં વધુમાં વધુ જાગૃતતા થાય એવા પણ આપણે આપણા ડિપાર્ટમેન્ટ દ્વારા કરીએ છીએ. પહેલી જ વાર હું આ સંકુલમાં આવ્યો છું, ખૂબ સુંદર સ્વચ્છ છે અને હું ફરી વખત ધન્વંતરી ભગવાનને પ્રાર્થના કરું છું કે આજના આ લોકાર્પણ કરેલું છે એ મશીનનો ઉપયોગ થાય અને એમાં ઉપયોગ થયાથી પછી પેશન્ટને સારામાં સારી એનું નિદાન થાય અને એમને સારું થાય એવી ભગવાન ધન્વંતરીને પ્રાર્થના કરું. ઓછામાં ઓછો મશીનનો ઉપયોગ થાય એવી પણ ભગવાનને પ્રાર્થના કરું છું. અસ્તુ.